જો ઓલા રહ્યા પેલા મોબાઈલ વાળા ભાઈ, આ જો આ આવ્યા. જો આ ભાઈ, આ શું તમારું નામ?
હા,
અંકિત.
આ વાડી કોની છે?
મારી.
હા, કેટલા વીઘા છે
અંકિત આખું બોલ.
ખબર નહીં.
ખબર?
વીસ.
બે વીઘા ને વીસ વીઘા. કેટલી? વીસ વીઘા. આ જો વીસ વીઘાનો કપાસ છે અંકિતભાઈ ને. આ અંકિતભાઈ ના બાપાજી છે. જો આ રહ્યા એ. આ વાડી જૂની વાડી આનું નામ છે. આમાં જો કપા વાયો છે, કપા છે અડધામાં અને અડધામાં મગફળી છે.
તો ખાવા છે.
આ અમારે હર્ષિલભાઈની વાડી છે. અમારા હર્ષિલભાઈ આજે ફરવા ગયા છે રાજકોટ. આ જો એમના માલિક આ ઊભા છે, આ મેન માલિક છે.
તાય મારા છેલ્લી છે.
શું વાયું છે તમે વાડીમાં?
અરે મારે ખાવી છે પણ
કપાસ ને મગફળી.
કપાસ ને મગફળી છે. અને ઓલા ખૂણે એક નવો કૂવો કર્યો છે.
અડધી આપો, બરાબર ચાલશે અડધી. હા હા.
જો ઓલા જાય બે ભણ બે જણા એ બાજુ. જો આ કપાસ છે. આ વાડીવાળાના કાચી છે ઓલા રહ્યા એ ચશ્માવાળા.
હા, આ એના કાકા છે.
હા, આ બધા એમને બોનું ને ભૈલા ને બધા જો હર્ષિલભાઈનું.
બોલ, મારા હર્ષિલભાઈ વાળી છે, બોલ.
હા.
આ મારા અર્જુનભાઈની વાડી છે.
અર્જુનભાઈ ની વાડી છે.